વ્યસનના કારણે પોતાનું જીવન તો નરક બનાવી દેશે પરંતુ તેમની સાથે સાથે તેમના પરિવારનો પણ ધનોત્પનોત નીકળી જાય છે આજે દારૂ ડ્રગ્સ અને અફીણ જેવા વિવિધ નશા તરફ યુવા વર્ગ આકર્ષાતો જાય છે આ કોઈ એકમાત્ર સમાજનો પ્રશ્ન નથી પરંતુ લગભગ તમામ સમાજના યુવા વર્ગની સમસ્યા છે અને તેમની સામે ઊભા થયેલા પડકારોથી ચિંતા વધી છે ત્યારે સુરતના સરથાણામાં ફરજ બજાવતા પાટીદાર પીએસઆઈ ઉર્વિશાએ એક નિવેદન આપ્યું અને એ નિવેદનથી પાટીદાર સમાજના રાજકીય આગેવાનો ગુસ્સે ભરાયા જેમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે સરકારી કર્મચારીઓએ સમાજની વાતમાં પડવાની જરૂર નથી અને તમે દારૂડિયાની વાત કરો છો બુટલેગરોને શા માટે નથી પકડતા સમજીએ શું છે સમગ્ર મામલો નમસ્કાર હું છું દેવાંગી સનાતન સત્ય સમાચારમાં આવ્યું આજે એક ખૂબ મોટો સવાલ ઉભો થયો છે એ સવાલ એવો છે કે શું સરકારી નોકરી કરતા લોકો સમાજની વાત ના કરી શકે સમાજ સુધારવાની વાતો ના કરી શકે આજે સવાલ ત્યારે ઉભો થયો જ્યારે સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પાટીદાર મહિલા પીએસઆઈ ઉર્વે એક સમાજ સુધારવા બાબતનું નિવેદન આપ્યું એમના નિવેદનમાં પાટીદાર યુવાનો છે એ દારૂ પીધેલી હાલતમાં પકડાય છે એ વિષય પર નિવેદન હતું એ નિવેદન ખૂબ વાયરલ થયું છે સોશિયલ મીડિયા પર એના પછી પાટીદાર અગ્રણી નેતાઓએ પોતપોતાની પ્રતિક્રિયા આપી જેમાં અલ્પેશ કથિરિયાથી લઈને દિનેશ બામણિયા કોંગ્રેસના નેતા મનહર પટેલ અને બીજા બધા નેતાઓએ એને સમર્થન આપ્યું કે સમાજમાં જે થઈ રહ્યું છે એ ખોટું છે હવે આ વિષય પર ગોપાલ ઇટાલિયાએ પ્રતિક્રિયા આપી છે એમણે મહિલા પીએસઆઈના નિવેદનને વખોડી નાખ્યું છે અને મહિલા પીએસઆઈને ઘણું બધું કહી દીધું છે એમણે કહ્યું કે આમ તો બધા જ કર્મચારીઓ અત્યારે સલાહ આપવા માટે બેઠા છે ગોપાલ ઇટાલિયાએ પીએસઆઈની વાતનો વાંધો ઉઠાવતા કહ્યું કે સરકારી કર્મચારીઓને જ્ઞાન આપવાનો કીડો ચડ્યો લાગે છે પંદરમાંથી જો દસ પાટીદાર દારૂના કેસમાં પકડાય છે તો બેન તમારે એ પણ જોવું પડશે કે વેચવાવાળા કોણ છે એ જેટલા છોકરાઓ પકડાયા છે એમને પૂછો કે તમે ક્યાંથી માલ લાવો છો સપ્લાય ક્યાંથી થાય છે તો એ બુટલેગરોને પણ પકડો તમે જે વિસ્તારની વાત કરી રહ્યા છો ત્યાં નેવું ટકા પાટીદાર લોકો જ રહે છે એટલે જે પકડાય છે પંદરમાંથી દસ એ પાટીદાર જ હોવાના છે એટલે જ્ઞાન આપવાનું બંધ કરો અને કામ કરો ત્યારે સવાલ એ ઊભો થયો છે કે ગોપાલ ઇટાલિયાની અમુક વાતમાં તથ્ય છે કે તમે પહેલાં બુટલેગરોને પકડો ત્યાં તમે કેમ ચૂપ છો અને તેમણે એ પણ કહ્યું કે તમારા ઉપરના અધિકારીઓ બુટલેગરો પાસે હપ્તા ખાય છે એ પણ બંધ કરાવો પરંતુ કોઈ સરકારી અધિકારી સમાજની વાત ન કરી શકે એ એટલા માટે પણ સાચું છે કે એક સંવિધાનિક વ્યક્તિ કે જે સરકારનો ખુદ હિસ્સો છે એમણે શપથ ખાધા હોય એને માત્ર બંધારણનું અનુશાસન કરવાનું હોય સરકારી અધિકારી કે પછી નેતા કે પછી મીડિયા કોઈ પણ વ્યક્તિ એ સમાજની વાત ન જ કરવી જોઈએ એટલા માટે એ બધા સમાજ માટે છે એના માટે બધા સમાજના લોકો એક સમાન છે આપણે સાંભળીએ એ મહિલા પીએસઆઈ શું કહી રહ્યા છે અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું તે સાંભળો હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કઉ છું એને કોઈ પણ નહીં ભલામણ આવે કોઈ પણ નહીં ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાતી અંદર લોકઅપ મારે છે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય

પટેલ સમાજે આટલી નામના મેળવી છે સમાજની અંદર વ્યસન કરનારાઓ વધે એ પણ ખોટું છે સમાજમાં વ્યસન ન હોવું જોઈએ વ્યસન મુક્ત સમાજ હોવો જોઈએ એ તો વર્ષોથી કહેતા પણ આવ્યા છે સાંભળતા આવ્યા છે અને સમાજ આખો પોતે હંમેશા એ પ્રયત્ન કરતો હોય છે કે સમાજમાં વ્યસનો કેવી રીતે રોકાય પણ હમણાં હમણાં એક પીએસઆઈ લેડિઝ પીએસઆઈનો એક વિડીયો વાયરલ થયો અને એમાં એવું કહે છે કે ભાઈ દસ પંદર લોકો જ્યારે રાત્રે પીધેલા પકડવા જાય ત્યારે એમાંથી પંદર છોકરા પકડે તો દસ છોકરાઓ પટેલ સમાજના હોય છે આવું એ કહે છે આ વિડીયો વાયરલ થયો છે પહેલી નજરે કોઈ માણસ આ વિડીયો સાંભળે ને તો એને આમ ડોકું હલાવવું પડે કે હા વાત સાચી છે આ તો બહુ ખરાબ છે બહુ ખોટું છે આવું ન હોવું જોઈએ પણ સરકારી માણસોને આ સમાજને જ્ઞાન આપવાનો જે રોગ લાગ્યો છે જેને જેને નાની મોટી આલતુ ફાલતુ નોકરીઓ મળી જાય છે એને પછી કીડો કડી જાય છે સમાજને જ્ઞાન આપવાનો કોઈ તલાટી બને કોઈ કોન્સ્ટેબલ બને કોઈ પીએસઆઈ બને કોઈ ડેપ્યુટી કલેક્ટર બને કોઈ મામલતદાર બને અને એ બને એ તો ભગવાન એને સુખી રાખે ને ભગવાન ખૂબ ખુશ કરે આગળ વધે પણ સમાજને જ્ઞાન શું કામ આપો છો કેમ કે આપણે કાચના ઘરમાં રહીએ છીએ સરકારી માણસોની એટલી હિંમત નથી કે ગમે તેવું અધમમાં અધમ જૂઠમાં જૂઠ હળાહળ અધમ કૃત્ય થતું હોય તો પણ પોતાના ઉપરી અધિકારીને ધ્યાન દોરી શકે સૂચન આપી શકે રોકી શકે એવી ઓકાત ગુજરાતના એક પણ સરકારી માણસમાં નથી જ્યારે તમે તમારા ઉપર બેઠેલા અધિકારીને ખોટું કરતા રોકી નથી શકતા તો ગામને શું કામ જ્ઞાન આપો છો લોકો જીવે છે પોતાની રીતે સારું છે ખરાબ છે નથી બરાબર એ બધું લોકો જોઈ લેશે પોતાનું સમાજ જોઈ લેશે પોતાનું સમાજના આગેવાનો છે સમાજનું નેતૃત્વ કરનારા લોકો છે એ જોઈ લેશે સરકારી માણસો ક્યાંય જ્ઞાન આપવાની જરૂર છે સમાજને પણ પહેલી નજરે એ મહિલા પીએસઆઈ નું નિવેદન એવું લાગે કે આ બહુ સાચી વાત છે પણ એ નિવેદન ગેરસમજણ ભર્યું છે પટેલ સમાજ વિશે નકારાત્મકતા ફેલાય એવું નિવેદન છે ભાઈ તમે નોકરી એવા વિસ્તારમાં કરો છો જ્યાં નેવું ટકા પટેલોની વસ્તી છે તો નેવું ટકા એટલે કે સમજી લો કે કમસે કમ એ વિસ્તાર સરથાણા જે તમે વિસ્તારની વાત કરો છો ત્યાં વીસ થી પચીસ લાખ પટેલો રહેતા હશે એ પચીસ લાખ પટેલોની વચ્ચેથી કોઈ દસ છોકરા દારૂ પીતા મળ્યા હોય ને પટેલના હોય તો એ સંભાવના છે પચીસ લાખમાંથી દસ માણસો એવા હંમેશા મળવાના છે તો એ દસ માણસોને તમે આખા પટેલ સમાજ સાથે ન જોડી શકો અને જ્ઞાન આપવાનો એટલો બધો બધાને શોખ છે નો ચડ્યો છે નોકરા સરકારી કરવા છે ગુલામી સાહેબોની કરવી છે ભાજપના નેતાઓની ગુલામી કરવી છે અને સમાજને જ્ઞાન આપવાનો ધંધો ખોલ્યો છે સમાજની બદનામી થાય એવું આ જ પીએસઆઈ અમદાવાદની અંદર સેટેલાઇટ વિસ્તારમાં કે અમદાવાદના શાહપુર વિસ્તારમાં નોકરી કરો તો તમને એક પણ પટેલનો છોકરો દારૂ પીધેલો નહીં પકડાય તો બોલતા પહેલા થોડીક મર્યાદા રાખીએ જ્ઞાન આપવાનો કીડો કડી ગયો હોય તો જ્ઞાન એવું આપીએ જે વાસ્તવિક હોય દસ છોકરાઓ પટેલના પકડાય છે એવું એક મહિલા પીએસઆઈ કે છે પંદરમાંથી દસ પંદર પીધેલા પકડો તો દસ છોકરા એમાં પટેલના હોય છે એવું મહિલા પીએસઆઈ કહે છે તો દસની સામે દસ બુટલેગરોય હોવા જોઈએ ને દારૂ વેચવા વાળા એ કેમ નથી પકડાતા તમારે સમાજને જ્ઞાન જ આપવું છે સમાજને ગુજરાતની નજરોમાં બદનામ જ કરવો છે તો એવું જ્ઞાન આપો ને કે એ દસ છોકરાએ ક્યાંથી દારૂ પીધો એ કેમ નથી પકડતા તમે તો બહુ મોટા સિંઘમ બનવાની કોશિશ કરો છો ફિલોસોફી કરો છો કે હું તો છોડું જ નહીં લોકઅપમાં બેસાડી દઉં તો બુટલેગરોની બાજુમાં લોકઅપમાં બેસાડો દસ છોકરાએ દારૂ પીધો હશે તો ક્યાંકથી ખરીદ્યો પણ હશે કોઈએ વેચો પણ હશે તો એવું કેમ થાય છે કે કાયમ પીવાવાળા જ પકડાય છે ને વેચવાવાળો ક્યારેય નથી પકડાતો એ દસ પટેલના છોકરા જે તમે કહો છો કે ભાઈ અમે પકડીએ છીએ એ દસને પૂછો કે ભાઈ ક્યાંથી ખરીદ્યો પણ અને કોને વેચ્યો કઈ ગલી કઈ મોહલ્લો કયો ઘર કયો વ્યક્તિ કયો મોબાઈલ નંબર પૂછો અને જેણે દારૂ ગુજરાતમાં વેચ્યો છે એને પકડીને પૂરી દો પણ નહીં ત્યાંથી તો હપ્તા આવે છે તમને નહીં આવતા હોય તમારા સાહેબને આવતા હશે તમારા સાહેબને નહીં આવતા હોય એના સાહેબને આવતા હશે તો પછી પટેલોને બદનામ થાય એવું ભાષણો કરવાની ક્યાં જરૂર છે અને પીએસઆઈ એક મામલતદાર કે આજ બધાની ઓકાત ભાજપના નેતાઓ સામે શું છે બધા જાણે જ છે ગુંડાઓ પોલીસનું માનતા નથી બુટલેગરો માનતા નથી ડ્રગ્સ માફિયાઓ માનતા નથી અને શું સમાજને ઉપદેશ આપવા નીકળી પડ્યા છો સમાજમાં આમ થઈ રહ્યું છે એટલે પટેલ સમાજની અપકીર્તિ થાય ખરાબ દેખાય એવા નિવેદનો કરવાની જરૂર નથી ઇન જનરલ કોન્ટેક્સ્ટમાં આપણે એવું કહી શકીએ કે આપણા સમાજમાં વ્યસનોનું પ્રમાણ વધ્યું છે યુવાનો ખૂબ અવળા માર્ગે દોરાઈ રહ્યા છે બધા ધ્યાન આપે અમે પણ એમાં મદદ કરીશું એવા ભાષણો કરી શકાય પણ પંદરમાંથી દસ છોકરા પટેલના એ તો તમે એવા પોલીસ સ્ટેશનમાં છો તમારી પોલીસ સ્ટેશનની બદલી કરાવી અને લીંબાયત પોલીસ સ્ટેશનમાં નોકરી લઈ લો એક પણ છોકરો પટેલનો પીધેલો પકડાય તો કહેજો અમને અમને મને જાણ કરજો આટલું બધું જ્ઞાન આપવાની ક્યાં જરૂર છે તમારી બદલી લઈ લો તમે ઉધના પોલીસ સ્ટેશનમાં તમારી બદલી ડિંડોલીમાં લઈ લો તમારી બદલી કરાવો તમે કોઈ એવા એરિયાની અંદર વેસુમાં લઈ લો નહીં પકડાય તમારે ત્યાં કોઈ પટેલનો તમે જે એરિયામાં નોકરી કરો છો ત્યાં પચીસ થી ત્રીસ લાખ પટેલો રહે છે અને પચીસ લાખ પટેલોમાંથી કોઈ દસ છોકરા દારૂ પીતા પકડાયા હોય એમાં આખા સમાજને ખરાબ ચિતરવાની જરૂર નથી દરેક સમાજની અંદર પાંચ ખરાબ માણસો હોવાના જ એ તમામ પ્રકારના ખરાબ ધંધો કરનારા હોવાના જ અને દારૂ વેચવા વાળો કેમ ક્યારેય પોલીસ સ્ટેશનમાં નથી પકડાતો પીવા વાળા હંમેશા પકડાઈ જાય વેચવા વાળો ક્યારેય ન પકડાય તો પીવા તમે એવું રોજે રોજ જે દસ છોકરા પકડાય છે એને પૂછતા તો હો કે ભાઈ ક્યાંથી માલ ખરીદ્યો અને પકડો અને હું તો ગુજરાતના ગૃહમંત્રીને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે છે આ મહિલા પોલીસને ખબર છે પકડો એને અને એની ઇન્કવાયરી કરો એ લેડીઝ પીએસઆઈની પટેલ સમાજ વિશે જે જાહેરમાં ખરાબ દેખાય એવું ભાષણ કરે છે એની ઇન્કવાયરી કરો સરકાર તો એવું કહે છે કે દારૂ નથી મળતો અને આ બેન તો એવું કહે છે કે રોજ રાત્રે પંદર પીધેલા પકડાય છે અને મારી બધા સરકારી માણસોને વિનંતી છે કે તમે એક નાની એવી મામૂલી સરકારી નોકરી એ ડેપ્યુટી કલેક્ટરની હોય તોય શું ને પીએસઆઈની હોય તોય શું ડીવાયએસપીની હોય તોય શું એક મામૂલી સરકારી નોકરી મળી જાય નોકરી કરી ખાવ બાળબચ્ચાનું ભવિષ્ય બનાવો સમાજને ઉપદેશ આપવાનો ધંધો ન કરો રીલો બીલો બનાવીને તમારું બુટલેગરો માનતા નથી ગુંડાઓ માનતા નથી એક મામલતદાર બની જાય તો સમાજના પ્લેટફોર્મ પર આવીને મોટિવેશનના લેક્ચરો આપો છો પણ ગૌચર માફિયાઓ પાસેથી ગૌચર ખાલી કરાવી શકો છો પીએસઆઈ બની જાવ છો તો સમાજના પ્લેટફોર્મ પર આપીને ફિલોસોફીઓ કરો છો બુટલેગરો તમારા વિસ્તારમાં બંધ કરાવી શકો છો હપ્તા બંધ કરાવી શકો છો દારૂના જુગારના સ્પાના ઓયોના હપ્તા બંધ કરાવી શકતા નથી ને ફિલોસો તો નોકરો બોકરો મળ્યો હોય તો નોકરો કરી ખાઓ બે પૈસા રળો ગાડી મકાન બનાવો છોકરાઓને ભણાવો સારા કપડાં પહેરો આઈફોન બાયફોન લઈ લો મજા કરો પણ સમાજને ઉપદેશ આપવાનો ઠેકો લઈને ન ફરો સમાજને ઉપદેશ આપવા માટે સમાજે બનાવેલા રાજકીય નેતાઓ છે સમાજને ઉપદેશ આપવા માટે સમાજના સામાજિક આગેવાનો છે સમાજને ઉપદેશ આપવા માટે સમાજમાં કામ કરતી સામાજિક સંસ્થાઓ છે સમાજને ઉપદેશ આપવા માટે સમાજના ધાર્મિક આગેવાનો છે પીએસઆઈ હોય મામલતદાર હોય ડેપ્યુટી હોય એ બધા સરકારની ગુલામી કરવા વાળા માણસો છે એને સમાજને શું ઉપદેશ આપવાનો તમે તમારા સાહેબોને કહી શકો એમ છો કે આટલા વિસ્તારોમાં દારૂ વેચાય છે આટલામાં ડ્રગ્સ વેચાય છે આટલી જગ્યાએ દારૂ જુગારનું કામ ચાલે છે તમે તમારા ઉપરી અધિકારીને ખોટું કરતા રોકી શકતા નથી ને સમાજને સુધારવા નીકળ્યા છો એટલે મારી બધાને વિનંતી છે કે ભાઈ જ્ઞાન સરકારી નોકરી મળી જવાનો અર્થ બિલકુલ એ નથી કે હવે તમને સમાજને જ્ઞાન આપવાનું સર્ટિફિકેટ મળી ગયું કે જાણે હવે તમને ઓફિશિયલી સમાજના મોટિવેશનલ લેક્ચરર બનાવી દીધા મારી બધાને વિનંતી છે સમાજમાં સારું પણ છે ખરાબ પણ છે દૂષણ પણ છે સારું છે બધું જ છે સમાજ વિશાળ છે આની અંદર સારા માણસો છે ખરાબ માણસો છે આની અંદર વ્યસન પણ છે આની અંદર ભક્તિ છે આની અંદર સારા વિચારો ધરાવતા બિઝનેસમેનો છે આની અંદર રખડવા વાળા બધું જ છે પણ સરકારી નોકરી મળી જવાથી તમારે ઉપદેશ આપવાનું ટેન્ડર નથી મળી જતું આ તો એક ફેશન હાલી ગઈ છે કે જેને નોકરી મળે એટલે જ્ઞાન આપવાનું ચાલુ કરી દે છે જ્ઞાન તમારા ઉપરના અધિકારીઓને આપો ને કે આટલું બધું ગુજરાતમાં અન્યાય થાય છે તમામ સરકારી કચેરીઓમાં ધક્કા ખાધ્યા વગર કામ નથી થતું પૈસા આપ્યા વગર કામ નથી થતું ગુંડાઓ માથાભારે તત્વો બદમાશો લુખાઓને કોઈ કંઈ કઈ નથી શકતું અને નિર્દોષ માણસોને જ્ઞાન આપવામાં આવે છે આ ખોટું છે વ્યસન કોઈ સમાજ કરતું હોય તો એ હળાહળ ખોટું છે વ્યસન હોવા જ ન જોઈએ વ્યસન સમાજમાં વ્યસન વધે તો સમાજ ખાડામાં જાય એ વાત સાચી છે પણ વ્યસન મુક્તિનો ઉપદેશ એ પોલીસ આપશે જે પોલીસ હપ્તા લઈને દારૂ વેચાવડાવે છે તમારા ઉપરી અધિકારી ને રોજ પંદર સુરતમાંથી પકડાતા હોય તો એનો અર્થ એમ છે એને જઈને જ્ઞાન આપો એટલે બધાને મારી વિનંતી છે પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય પાંચ સારા માણસો એ હોય પાંચ ખરાબ માણસો એ હોય પાંચ ખરાબ માણસનો દાખલો લઈને આખા સમાજને લાંછન લાગે એવા શબ્દો વાપરવાનો કોઈને હક નથી તમે પોતે પટેલ હો તો પણ તમને હક નથી તમને પટેલ સમાજ પ્રત્યે લાગણી હોય તો તમારા વિસ્તારની અંદર પીધેલા પકડવાના બદલે દારૂ વેચવા વાળા પકડીને જેલમાં પૂરી દો અને કોઈ દિવસ ન છૂટે એટલી કલમો લગાવો આટલી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું જય હિન્દ